વડોદરામાં સ્થિત એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષ માટે અભ્યાસ ચાલુ થઈ ગયો છે. બીબીએ, બીસીએ તથા બીએસસી જેવા અન્ય કોર્સમાં વિદ્યાર્થીઓના અભ્યાસ શરૂ થવાને આજે એક મહિના થઈ ગયું છે, પરંતુ અત્યાર સુધી વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ નથી કરવામાં આવ્યા. સાથે સાથે બીકોમ ઓનર્સ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ઘણા વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ ન થયા હોવાના કારણે તેઓ પોતાનું સબ્જેક્ટ સિલેક્શન કરી શકતા નથી, જેથી વહેલીમાં વહેલી તકે વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ કરવામાં આવે તેવી માંગ લઈ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવ્યું.
આજરોજ એનએસયુઆઈ દ્વારા એમ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી, આવેદનપત્ર આપવામાં આવ્યું. કારણ કે તમે જોશો કે પ્રથમ વર્ષ જે રીતે ચાલુ થઈ ગયા છે કોલેજમાં અને સાથે સાથે પ્રથમ વર્ષના અભ્યાસ દરેક ફેકલ્ટીમાં ચાલુ થઈ ગયા છે. બીકોમની વાત કરો, બીબીએની વાત કરો, બીસીએની વાત કરો કે બીએસસીની વાત કરો, તમામ ફેકલ્ટીમાં અભ્યાસ ચાલુ થઈ ગયા છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ નથી થયા. ક્યાંક ને ક્યાંક જોશો કે બીબીએનો પણ અભ્યાસ ચાલુ થયા આજે એક મહિનો થઈ ગયો છે, પરંતુ વિદ્યાર્થીઓ પાસે તેઓના પીઆરએન નંબર જનરેટ નથી થયા. એના કારણે I card પણ નથી. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એટલા મૂંઝવાઈ ગયા છે કે તેઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રોસેસ પણ ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે, લોગિન નથી થતું, તેના કારણે તેઓ પોતાનું સબ્જેક્ટ સિલેક્શન નથી કરી રહ્યા. એટલે આ કારણથી અમે આ એનએસયુઆઈ દ્વારા જે છે આજે હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે પીઆરએન નંબર છે તે વહેલીમાં વહેલી તકે જનરેટ કરવામાં આવે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.